નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે ચર્ચાની વાત કરવાના છીએ તે છે કે ચણાના પાકમાં ખેડૂતને અલગ અલગ પ્રશ્નો મૂંઝવતા હોય છે કે પિયત ક્યારે આપવું અથવા તો જે ફ્લાવરિંગ સમયે કઈ દવાનો છંટકાવ કરવો, ક્યાં ખાતર નાખવા અને ઈયળ હોય તો કઈ દવા છાંટવી. તો આવા અલગ અલગ પ્રશ્ન હોય તો તેનો હું શંકાનું સમાધાન છે જે તેના કઈ કઈ દવા છાંટી છંટકાવ કરી શકીએ, તો આ બધાની માહિતી છે એ હું આ વિડીયોના માધ્યમથી તમને આપવાનો છું. પણ તે પહેલાં જે પણ મારો વીડિયો યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો તો તે Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતી છે, તમામ અપડેટો છે એ હું તમને વિડીયોના માધ્યમથી અવારનવાર આપતો રહેતો હોય છે, તો તમારા સુધી છે તે વહેલા પહોંચે. હવે ખેડૂત ખેડૂત મિત્રો, હું તમને પહેલા વાત કરીશ કે જે ખેડૂત મિત્રોને પાછોતરા ચણા છે, એટલે કે મહિના દિવસની આસપાસ થયા છે અને તે ખાતર નાખવાનું આયોજન કરતા હોય તો તેમાં કયું ખાતર નાખી શકે? તો તેમાં અત્યારે જોઈએ તો જે પણ ખેડૂત મિત્રોને થોડીક હાઇટ વધારવાની જરૂર છે તો તે યુરિયા નાખી શકે છે. બાકી યુરિયા નાખવાની જરૂર નથી, કારણ કે યુરિયા નાખશો તો વધારે વિકાસ થશે. એટલે યુરિયા ન નાખવા કરતાં એક વીસ વીસ જીરો તેર માર્કેટમાં આવે છે એએસપી, તો તે આપણે ઉપયોગ કરશું. અને તેની સાથે એક ઝીંક સલ્ફર હોય છે, ઝીંક સલ્ફર ટેકનોઝેડ આવે છે અથવા તો તેત્રીસ ટકા ઝીંક આવે છે, તો તેનો ઉપયોગ આપણે એકર દીઠ ચાર કિલો અને વીસ વીસ જીરો છે તે આઠથી દસ કિલો વીઘે નાખવાનું છે. અને તેની સાથે જો ફૂગનો પ્રશ્ન જણાય, ઘણીવાર ખેડૂત મિત્રોને ક્યાંક ક્યાંક સુકારો જણાતો હોય તો તે તેમાં તેની સાથે સાફિલાઇઝર જે માર્કેટમાં મળે છે તે બસોથી અઢીસો ગ્રામ છે એ વીઘા દીઠ આપણે મિક્સ કરવાનો છે અને તે મિક્સ કરી અને ત્યારબાદ ખેતરમાં નાખી અને ત્યારબાદ છે પિયત એ આપી શકો છો. હવે ખેડૂત મિત્રો, તમને વાત કરું કે મેજોરિટી જે ચણાના વાવેતર થયા છે તે પ્રમાણે જનરલી અવસ્થા જોઈએ તો કે ચાલીસથી લઈને પચાસ પંચાવન દિવસ સુધીના ચણા છે એ મેજોરિટી બધાને થઈ ગયા છે અને ફ્લાવરિંગ પણ પુષ્કળ લાગેલું છે. તો આવા સમયે શું શું તકેદારી રાખવી, ક્યાં ક્યાંનો ખાતરનો છંટકાવ કરી શકીએ? તો પહેલાં તો એક ખેડૂત મિત્રો વાત કરું કે ઘણા ફ્લાવરિંગ આવતું હોય, ત્રીસ ચાલીસ ટકા દેખાતું અને ખેડૂત મિત્રો છે એ પિયત આપતા હોય તો ખેડૂત મિત્રો પિયત આપવાનું નથી તમારે. આ સમય દરમિયાન તમારે જો પિયત આપશો તો જે છોડ છે એ વાનસ્પતિક વૃદ્ધિ એ ફરી પકડશે. જ્યારે એ ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે વાનસ્પતિક વૃદ્ધિ ન થાય અને વધારે વધારે ફાલ લાગે તેની જરૂર હોય છે. તો જો ત્યારે તમે પિયત આપશો તો ફરજથી ફરીથી છે એ નવા નવા ડોકા કાઢશે અને ત્યારબાદ તેમાં ધીરે ધીરે ફાલ લાગશે. પણ પાણી ખેંચાવા દેશો તો એક ધારો બધામાં ફાલ લાગી જશે. તો આ સમયગાળા દરમિયાન તમારે પિયત આપવાનું ટાળવાનું છે. જ્યારે આપણા ખેતરમાં જે પોપટા છે એ બંધાવાની શરૂઆત થઈ જાય, આખા ખેતરમાં આપણે દસ પંદર ટકા પોપટા દેખાય તો ત્યારે છે એ પિયત આપવાનું છે. જે જે ખેડૂત મિત્રોને કદાચ જમીન આછી છે તો તે થોડુંક વહેલા પિયત આપી દે તો ચાલશે, પણ જે ખેડૂત મિત્રોને કાળી જમીન છે, વધારે ભેજ પકડી રાખે એવી જમીન છે, તો તેમાં તમારે પિયત છે એ ટાળવાનું છે. કારણ કે પિયત છે એમાં કંટ્રોલ કરશો તો આ ફેરો ફાલ છે એ જેમ બને એમ વધારે લાગશે અને ખેતરમાં જોઈએ તો સફેદ અને જાંબલી કલરની ચાદર આખી પથરાઈ જાય છે. તો ખેડૂત મિત્રો, અમે તમને વાત કરીએ એમ કે ત્રીસ દિવસ પછી છે એ ઓછા ત્રીસ પાંત્રીસ દિવસ પછી છે એ પિયતનું થોડુંક આપણે થોડુંક ધ્યાન રાખવાનું છે. હવે હું ખેડૂત મિત્રો તમને વાત કરીશ કે ઉપરથી છંટકાવ કરવાનો છે તો તેમાં કયા કયા ખાતરનો ઉપયોગ કરી શકીએ. તો તેમાં આપણે જ્યારે પણ આપણો ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે ફોસ્ફરસયુક્ત ખાતર છે તેનો વધારે સ્ત્રોત હોય તેનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. તો તેમાં જેને ખેડૂત મિત્રોને થોડોક વિકાસની જરૂર હોય તો તેમાં બાર એક સાઠ જીરો આવે છે તે આપણે એંસીથી સો ગ્રામના પ્રમાણે ઉપયોગ કરી શકો છો. અને જેને ફ્લાવરિંગ વધારે હજી લાગવા માંડ્યું છે તો તે જીરો બાવન ચોત્રીસ આવે છે તો તે આપણે એંસીથી સો ગ્રામના માપથી ઉપયોગ કરી શકીએ છીએ. અથવા તો અગિયાર ચુમ્માલીસ અગિયાર આવે છે તો તેનો પણ ઉપયોગ આપણે એંસીથી એંસી ગ્રામ પ્રમાણે ઉપયોગ કરશું તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે. અને આ મેં ખાતર કીધા એ વોટર સોલ્યુબલ છે, તે પંપમાં નાખી અને ત્યારબાદ તમે છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, તમને ત્યારબાદ વાત કરું કે વર્ધક, કે જ્યારે પણ આપણું ફ્લાવરિંગ લાગતું હોય ત્યારે આપણે વર્ધકનો છંટકાવ કરીએ તો ફ્લાવરિંગની સંખ્યામાં હજી વધારો થાય છે અને ખાસ કરીને જે વેજીટેટિવ એટલે કે જે વાનસ્પતિક ગ્રોથ હોય છે તે થોડોક કંટ્રોલ થઈ જાય છે. તો તેના માટે જે ખેડૂત મિત્રોને જે પાટલા ભેગા નથી થયા તો તેમાં આપણે માર્કેટમાં આપણને ખબર છે કે એટોનિક આવે છે, પચીસ એમએલના માપથી ઉપયોગ કરવાનો છે, અથવા તો રુજુત આવે છે એ પંદરથી વીસ એમએલના માપથી ઉપયોગ કરી શકો છો. અને જે ખેડૂત મિત્રોને થોડા પાટલા ભેગા થઈ ગયા છે તો તો તેમાં તમે માર્કેટમાં અલગ અલગ જે ચમત્કાર આવે છે, ગોદરીનું ડબલ આવે છે અથવા બાયરનું ઇગ્નિટસ આવે છે, કોરોમંડલનું ફેન્ટેક આવે છે, તો આમાંથી કોઈ પણ એક સારું એવું વર્ધક છે તેનો તમે ઉપયોગ કરી અને તેની સાથે મિક્સ કરી અને નાખી શકો છો. અને જે પણ ખેડૂત મિત્રોને અત્યારે થોડોક ઈયળનો પ્રશ્ન ક્યાંક ક્યાંક જવલ્લે દેખાય છે અને ઘણા ખેડૂત મિત્રોને સાવ દેખાતો નથી, તો તમારે જો ઈયળની જરૂરિયાત હોય તો તમારે ઈયળની દવા છે એ નાખવાની છે અને જો ન જણાય તો તેમાં નાખવાની જરૂર નથી. અને ત્યારબાદ ક્યાંક ક્યાંક સુકારનો પ્રશ્ન જણાય તો ફૂગનાશક છે એ તમે નાખી શકો છો. એમાં એઝોક્સ્ટ્રોબિન ડાયફેન્કોનાઝોલ નાખી શકો છો, એઝોક્સ્ટ્રોબિન મેન્કોઝેબનું મિશ્રણ આવે તે નાખી શકો છો. અને આવી રીતના હળવું ફૂગનાશક છે તે તમે નાખશો તો પણ ચણાના કેસમાં સારામાં સારું ઉત્પાદન તમને મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આ મેં તમને વાત કરી એમ ખાસ કરીને ધ્યાન રાખો. એમાં ખાસ કરીને હું તમને પિયત બાબતે ખાસ કરીને ધ્યાન દોરવાનું કહું છું કે જો તમે પિયતનું વ્યવસ્થાપન છે એ ચોક્કસ તમે ધ્યાન રાખશો તો સારામાં સારો ફાલ પણ બેસે અને સારામાં સારું ઉત્પાદન પણ તમે મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, તમારે ભૂલવાનું નથી. આ મેં જે જે મુદ્દા કીધા તે તમે ધ્યાનમાં રાખી અને ચણાના વાવેતર કરેલું છે તો તે ખેડૂત મિત્રો ધ્યાન રાખશો તો તમને ખૂબ સારું પરિણામ મળશે. અને આ વખતે વાતાવરણ છે એ થોડુંક ચણા માટે ખૂબ સારું કહેવાય, સારું વાતાવરણ છે, જેથી કરીને ચણા છે આ વખતે વધારે ઉત્પાદન લઈ શકીએ તેવી તક છે. તો ખેડૂત મિત્રો, આ વીડિયો છે એ ખૂબ ઉપયોગી છે. જો જે બીજા ખેડૂત મિત્રો છે તેને પણ શેર કરો, જેથી કરીને તેને પણ ચણા વાવેલા હોય તો તેને પણ ઉપયોગી બને. તો ખેડૂત મિત્રો, Kisan Sathi તરફથી ખૂબ ખૂબ આભાર અને આવી અવનવી માહિતી જાણવા માટે જે Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, Kisan Sathi તરફથી આભાર.